અમદાવાદ ખાતે થયેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં સુરતના અડાજણના મૃતક તબીબ શાહ દંપતી અને રામપુરાના નાના બાવાના પરિવારજનોની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે મુલાકાત લીધી હતી. મંત્રીએ મૃતકોના પરિવારજનોના દુઃખમાં સહભાગી થઈ સાંત્વના પાઠવી હતી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મૃતકોના પરિવારજનો સાથે કરેલી સંવેદન વાતચીતમાં માનવીયતાનો સ્પષ્ટ પરિચય મળ્યો હતો. તેમણે પરિવારજનોની પીડા સાંભળી અને તેમના દુઃખમાં રાજ્ય સરકાર પરિવારજનોની પડખે હોવાનું કહ્યું હતું. પરિવારજનોને સાંત્વના પાઠવતા હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે પ્લેન દુર્ઘટનાથી પરિવાર સાથે રાષ્ટ્રનું મોટું નુકસાન થયું છે. ડોક્ટર હિતેશભાઈ અને ડોક્ટર અમિતાબેન જેવા પ્રતિભાશાળી તબીબોના અકાળે અવસાનથી તબીબી ક્ષેત્ર અને સમાજને મોટી ખોટ પડી છે, જે ક્યારેય ભરાઈ નહીં શકે. મૃતક દંપતીની જનસેવા માટેની ભાવના સમાજ હંમેશા યાદ રાખશે. રામપુરા સ્થિત નાના બાવા પરિવારજનોને સાંત્વના પાઠવતા ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે પરિવારના આધાર સ્તંભ સમાન મોટા દીકરાની સાથે પુત્રવધુ અને પૌત્રીની અચાનક વિદાય લેવી અત્યંત હૃદયદ્રાવક ઘટના છે. એક સાથે ત્રણ લોકોના મોત થવાથી પરિવારને ખાલીપો મળ્યો છે, ખાસ કરીને પિતાને, જેમના માટે તેમનો મોટો દીકરો જીવનભરનો આધાર હોય છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ દિવંગતોની આત્માને શાંતિ પ્રભુ અર્પે તેવી જ અમે પ્રાર્થના કરીએ છીએ.
सूरत शहर के बहुत ही अच्छे एवं सामाजिक तौर पे जो गरीबों के मसीहा के तौर पे जाने जाने वाले डॉक्टर शाह परिवार को आज उनके परिवार से हम लोग मिलने आए थे। डॉक्टर हितेश भाई ने कई सालों से यह क्षेत्र में सभी लोगों की सेवा की है। वो एक बहुत ही अच्छे सर्जन थे। वो अपने धर्मपत्नी के साथ अहमदाबाद से यू के उनकी बहन को मिलने जा रहे थे और ये दुर्घटना में उन्होंने अपनी जान गंवाई थी। आज मैं उनके परिवारजनों से मिला, मेरे साथियों के साथ हमने उनके परिवार से मिले और ख़ास तौर पे जो दुखद घड़ी है उसमें भगवान उनको शक्ति दे, ऐसी प्रार्थना करते हैं। पूरे सूरत शहर के लोग ख़ास तौर पे ये खबर सुन के स्तब्ध थे, दुखी थे और आज भी सभी लोगों की प्रार्थना ये परिवार के साथ।
Bureau report, S twenty four news, Surat.